સુરત નાયબ પોલીસ કમિશનર ઝોન-4 દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ગુમ થયેલ, ખોવાયેલ સહિત ગેરવલ્લે મુકાયેલ મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરાયો હતો. સુરત પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર ઝોન-4 દ્વારા ઉમરા, વેસુ, અઠવા, પાંડેસરા, ખટોદરા અને અલથાણ પોલીસ મથકમાં ગુમ થયેલા અથવા ચોરેલા સહિત ગેરવલ્લે મુકાયેલા મુદ્દામાલ, જેમાં સોના ચાંદીના દાગીના, રોકડા રૂપિયા, વાહનો, મોબાઈલ અને સાયબર ફ્રોડમાં ગયેલા રૂપિયા રિફંડ મેળવી આશરે 1,37,87,000થી વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરાતા તેઓએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ ઝોન-4 વિસ્તારના પોલીસ સ્ટેશનોમાં જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. ઝોન વિસ્તારમાં એસીપી, તમામ થાણા ઇન્ચાર્જોએ, કોર્ટમાં પોલીસ કર્મચારીઓએ જહેમત ઉઠાવી અને જે જે ચોરી કે ચીલ ઝડપ મોબાઈલ થયેલા એ તમામ મોબાઈલ પરત કોર્ટમાંથી મેળવીને આજે ઝોન-4ના વિજય ગુજ્જર અને ડીસીપી છે એરિયાના, એમના મહેનતથી અને તમામ સ્ટાફના મહેનતથી 1 કરોડ 37 લાખની આસપાસનો મુદ્દામાલ, એમાં કેશ બી હતી, મોબાઈલ પણ હતા. તમામ જેને જેની ચોરી થયેલી કે જે કંઈ વસ્તુઓ ગુમાયેલી અને સમયસર એનો ઉપયોગ થાય એ રીતે આજે તમામ ફરિયાદીઓને બોલાવી અને એ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. સુરત શહેરમાં જ આની શરૂઆત થઈ હતી. પૂર્વ પોલીસ કમિશનર સાહેબના શરૂઆત કરી પૂરા ગુજરાતમાં આની શરૂઆત કરવામાં આવી હતી અને સુરત શહેરમાં પણ અત્યારે અમારા અનુપમ ગેહલોત સાહેબનાઓ પણ તમામ જે ચોરીમાં, ચીલ ઝડપમાં, જે કંઈ ઘરફોડ ચોરીમાં વસ્તુઓ જાય છે, વ્હીકલ જાય છે, તમામ કોર્ટમાંથી તાત્કાલિક મેળવીને એ બગડે નહીં તે રીતે સમયસર તમામ ફરિયાદીને બોલાવીને એક પ્રોગ્રામ કરીને વસ્તુઓ પરત કરવામાં આવે છે. એમાં તમામ અમારા ઝોનના અધિકારીઓ, એસીપી, પોલીસ તમામ જહેમત ઉઠાવે છે અને આ જહેમત ઉઠાવ્યા પછી આ આજરોજ 1 કરોડ 37 લાખની આસપાસનો મુદ્દામાલ તમામને પરત કરવામાં આવ્યો છે. હું આ ઝોનના તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા જે ફરિયાદી છે એમને સમયસર મુદ્દામાલ રિટર્ન થયો છે.